દર્શન કરવા જવું છે, પણ જો પૂજનભાઈ રાસ શીખે છે ભાઈના લગ્નમાં ટીટોળા લેવાના કા?
કેમ રાસ લઈશ?
કેમ રાસ લઈશ પૂજન?
ટીટોળો નહીં, રાસ કેમ લઈશ દીકુ?
એમ હા, એલા રાસે આવડે છે, જોયું? તાલી પાડી નહીં
પાછળ હટવાનું, પછી આગળ હાલવાનું, જોજી.
પાછળ. અને ડિસ્કા કેમ કરશો તમે? એમ વાહ વાહ, ડિસ્કોય કરશે એ.
મોજા મોજા લપસે.
હવે વાસણ ગોઠવે છે પૂજન, વાસણ ગોઠવે છે. કામ કરવા વર્ગી ગયા છે હવે બે. હા, હું ડીસુ, હા ડીસુ. તું શું લેશો પૂજન? એને શું કહેવાય પૂજન? વેણું.
એને એ આવડે.
પરમ ગયણી કોને કહેવાય? ગયણી. હા હા, ઈ ગયણી હો. ઈ શું છે પૂજન? કાંઈ ન સમજાણું, ઇંગ્લિશમાં બોલ્યો તું. હવે બે ઉપડાશે તૈયાર થઈને. જો બધું વાત જોતો હતો ને કે પરમ કઈ આવે એમ કેતો તો. હા, મમ ખાઈ લે, ભૂપી લે, મમ્મી ખાઈ લેજે. મમ નથી ખાતો પૂજન? તું વાલી વાલી એ ખાઈ લે કે નથી ખાતો? જોજી રોટલી ખાધી તમે? બીનાબેનની ઘરે રોટલી ખાધી ને? હાલો હવે આપણી ઘરે જવું છે. હા એમ તો રાડા લીધા છે હાથમાં, રોટલી ખાઈ લીધી ત્યાં બીનાબેનની ઘરે અને હવે ઘરે જાય છે પરમ પૂજન રમીને. પારકા રોટલાની કોર મીઠી હોય કાં ભાઈ?
કેમ બે સાહેબ? સાહેબ કેમ બેઠા હોય?
હરખો બેસી સાહેબ, સાહેબ બેસી. તને આવડે સાહેબ બે?
જો જોયું, એમ છે સાહેબ, આમ બેહે.
તું બેસી સાહેબ બેઠા તા.
આ મોટા સાહેબ, ઓલા ઝીણકા સાહેબ, એ ઝીણકા સાહેબ કેમ એમ બેઠા? સાહેબ કેમ બેઠા નથી?
વ્યવસ્થિત બેસ તો જ.
એ બેઠા હો સાહેબ, આમ નો બેહે.
આરામમાં બેઠા છે.
હરખો બેસી.
સાહેબ કેમ બેહે? જો આમ, આમ જો આમ બે. હા, જોઈજો આગળ જોયું, સાહેબ આમ બેહે, જો આમ.
કેમ એમ નહીં, આમ પટાર રાખો આમ. એ તો કસરત કરી.
<laughs>
હરખો બેસા.
સાહેબ એમ કોઈ દી બેહે?
હાલો તો જમવા બેસી ગયા. ચોરી દાણાનું શાક, બાજરાનો રોટલો, સંભારો, ડુંગળી,
એ રામ, એ રામ,
એ જેસીબી બહુ વાયડું છે, એવડા ડોરા કાઢે એવડું એ જેસીબી છે.
બોરાવાળા મરચા, બોરાવાળા મરચા.
આ આ કરાય.
પમાગાય.
ફોનમાં જ ગાય જોવ્યું હોય.
તું પ્રીમા પાસે હોઈ જાઉં, સાદા બંધ ખર્ચાવ.
હાલ પૂજન. હે ટાઢી ક્યાં? પૂજન, તમારું ઘર કયું અને તારું હાલા ક્યાં? હા, બંધ કરવું છે. હું આવું? હાલો, હું આવું. મને એમ કે તું હાલ ને હું બંધ કરું. તો ભાઈને છે ને બંધ કરવાનો હરખ થાય છે. આંગળી આવી જાય તો જોવો જી, હવે આ સ્ટોપર દેતાય આવડી ગયું છે. દૂધની બોટલ હાથમાં અને ભાઈ હવે હુવા આવ્યા છે હો. ક્યાં તારું હાલા? કેમ હુઈ જઈશ તું એમ? હા, એલા બેઠા બેઠા ઈ ચકું. અને પરમ પૂજનનો ફોટો ક્યાં? ક્યાં પરમ? ઈ નહીં, આપણા રૂમમાં છે ઈ. ક્યાં? એ રહ્યો પરમ પૂજનનો ફોટો અને દીદીનો. તો પૂજનભાઈ ઉઠ્યા અને ઉઠીને પાછા અહીંયા હુતા અને હવે હકેલવાના છે ઢગલું બંધ કપડાં. કા પૂજી? એ પૂજી, એ પૂજી. ચાલો, તો છોકરીઓ માટે નાસ્તામાં કંઈક બનાવવું છે, તો શું બનાવશું ખબર? સિંગ ભજીયા અને કંઈક ગાંઠિયા ને એવું બનાવશું. એ માટે દાણા લઈ લીધા છે. આ શીશામાંથી દાણા ઠલવી લઈ. તો હવે ગાંઠિયાનો લોટ બાંધવા જુઓ, ગાંઠિયાનો ચણાનો લોટ અને ચટણી નાખી છે એમાં. અને જીરાવાળા ગાંઠિયા મજા આવે એટલે જીરું ખાંડવું છે. અને હું અહીંયા છે ને દાણા ઠલવું છું. તો મીઠું ને સોડા ભેગા કર્યા, એમાં થોડોક કલર નાખી દઈ, ફૂડ કલર, પાણી નાખી દઈ, મિક્સ કરી લઈ. લોટમાં તેલનું મોણ નાખ્યું, બધું મિક્સ કરી લઈ. તો હવે તેલ મૂકી દીધું છે અને હંચામાં પાડવાના છે ગાંઠિયા.
ચાલો તો ગરમા ગરમ ગાંઠિયા ખાવા હોય તો આવી જાઓ. તો હવે એ જ રીતના બીજો ઘાણવો મૂક્યો છે, તો બીજો ઘાણવો પણ થઈ ગયો છે. તો ગાંઠિયા હવે બને છે. તો આ સિંગ ભજીયાના મસાલો તૈયાર કરી લઈ ઉપરથી છાંટવાનો. તો એમાં પહેલાં આપણે જંજીરા નાખીશું, ચટણી અને હંચર. તો હવે ત્રણેયને છે ને મિક્સ કરી લઉં. ગોળી હોય ને એ ભાંગીને સરસ મિક્સ કરી લઈ. તો હવે ચણાનો લોટ લઈ લીધો સિંગ ભજીયા કરવા, અને એમાં નાખીશું તીખાની ભૂકી, મીઠું, ધાણા જીરું, ચટણી અને હળદર. તો હવે બધું મિક્સ કરી લઈ લોટમાં બધો મસાલો. દાણામાં હવે લીંબુ નાખી દઈ, લીંબુનો રસ નાખી દઈ દાણામાં અને મિક્સ કરી લઈ.
હમ
ઈશા દીદી કે વેટ કો ચાલો કર દે તો ઠીક ને નકર પસ થઈ જાય.
હમ એમ કીધું.
થોડાક એમાં સોડા નાખીશું.
ભલે.
તો ગાંઠિયાના સોડા નાખ્યા, એમાં દાણા નાખી દઈ.
કેવું મસ્ત.
અને હવે સિંગ ભજીયાના દાણાનો લોટ બાંધી લઈ. પાણી નાખતા જાવું એટલે બધાય દાણાને સરસ કવર થતું જાય.
કોરો કે છે?
તો જો હવે દાણાને બધાયને લોટ ચડી ગયો છે.
તો જરા તો કેટલી તેલ છે?
તો હવે ઉપરથી થોડુંક તેલ નાખીશું
ચોટે
એટલે છૂટા છૂટા રહીએ, એકબીજાને ચોટે નહીં. તો હવે આ રીતના ઝારામાં લઈને અને ચાકે ચાકે થાય એટલા છૂટા કરી નાખવાની. ચોટી ગયા હોય બધા છૂટા કરી નાખીશું. ચાકે ચાકે થાય તો કરવા છે એમાંથી ને એમાં
થઈ આ એક છે.
કોક ચોટેલો હોય ને તો એને ચાકે ચાકે છે ને નોખો કરી નાખાય.
એ બહાર કાઢી છે તો હાથ જ કરવા પડે છે.
હમ તો છૂટા છૂટા થઈ ગયા છે બધે. તો અસલ તરવાના એટલે અંદર દાણો કાચો ન રહે. તો હવે થઈ ગયા છે, કાઢી લઈ. અંદરથી દાણો તરાઈ જાય અને હવે ઉપરથી મસાલો નાખી દેવું. ઘાણે ઘાણે મસાલો ઉપરથી છાંટતા જાઉં.
તો ચાકે ચાકે છે ને બધા છૂટા કરી નાખીને ચોટેલા હોય છૂટા છૂટા થાય. તો હવે બીજો ઘાણવો થઈ ગયો હે.
મેં ધીમો કરી નાખ્યો, ધીમો કરી નાખ્યો તો કાળા ન થાય ને.
પછી ખાઈ ખાઈ.
પહલ હાથ લઈ લેજો બેટા.
તો હવે એમાંય મસાલો ભેળવી દઈ.
તેલનો ડગરો રાખ અને ઘાણા.
તો હવે છેલ્લો ઘાણવો છે અને સિંગ ભજીયા બની ગયા. ચાલો ખાવા હોય તો આવી જાઓ. એટલા બન્યા.